સુરત શહેરમાં હત્યાના રહસ્યમયને સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે. આ કેસમાં પોલીસને આરોપી સુધી પહોંચવા માટે મોટા પુરાવા નહીં, પરંતુ મૃતકે ઝપાઝપી દરમિયાન આરોપીના શરીર પર ભરેલા બચકાના નિશાન નિર્ણાયક સાબિત થયા, જેના કારણે આરોપી સુધી ક્રાઇમ બ્રાન્ચ પહોંચી. આરોપીને શંકા હતી કે મૃતક તેની પત્ની અને દીકરી પર ખરાબ નજર રાખી રહ્યો છે. શંકાના આધારે તેણે હત્યા કરી છે. ફરિયાદી અર્જુન સાંગડાના ભત્રીજા રાજુ વજેસિંહ સંગડા બલેખા ચકલા વિસ્તારમાં ડભોયાના બિલ્ડિંગમાં ધાબા ઉપર પતરાના શેડમાં એકલા રહેતા. કોઈ અજાણ્યા શખ્સે કોઈ અગમ્ય કારણસર તેની પર હુમલો કરી હુમલાખોરે રૂમમાં પડેલા સિમેન્ટ સાથે જોડાયેલી ઈંટના ટુકડા વડે રાજુ સંગડાને માથાના ભાગે આશરે 12 જેટલી ગંભીર ઇજાઓ પહોંચાડી તેનું મોત નિપજાવ્યું. ઘટના સ્થળેથી નાસી ગયો હતો.
તારીખે 3/11/2025ના રોજ સુરતના અઠવા વિસ્તારમાં ઢીંગલી ફળિયામાં કાળુભાઈ ડભોઈના બિલ્ડિંગના ત્રીજા માળ પર એક ડેડ બોડી મળી આવેલી, જે રાજુ વજેસિંહ સંગાડા, ઉંમર વર્ષ 45 અને મૂળ દાહોદના રહેવાસી છે અને ઘણા વર્ષથી અહીંયા મજૂરી કામ કરી અને અહીંયા રહે છે. ચોથા માળ ઉપર ત્યાં જ એ જગ્યા ઉપર પતરાના શેડમાં એની ડેડ બોડી મળી આવતા એના કાકાએ ફરિયાદ દાખલ કરવામાં આવી અને અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગુનાના ડિટેક્શન માટે લાગેલી હતી. એની સાથે અઠવા પોલીસ પણ અલગ અલગ રીતે પ્રયત્ન કરતા હતા. એમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર KI Modi અને પીઆઈ સિંધા અને પીએસઆઈ વિશાલ ધનગઢને બાતમી મળી હતી કે આ ગુનાના કામે શોકત સૈયદ નામનો ઈસમ સંડોવાયેલ છે. એને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી એની પૂછપરછ કરતા એને ઉપરોક્ત ગુનાની કબૂલાત કરેલી હતી. શોકત સૈયદ આ જ બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર રહે છે, જ્યારે મરનાર રાજુસિંહ વજયસિંહના કાકા એ ચોથા માળ ઉપર રહેતા હતા અને ઘણા ટાઈમથી રાજુસિંહ આ મકાન પર આવતો હતો. શોકતની બે દીકરીઓ જે ટીનેજ છે એના પર અને એની વાઈફ ઉપર નજર બગાડતો હોવાની શંકાના આધારે એ દિવસે રાત્રે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જેના લીધે એને મરનારે અમને બે બચકા પણ ભરી ગયેલા હતા બોડી ઉપર અને એનું પથ્થર, જેથી કરીને આરોપીએ એના માથા ઉપર પથ્થર અને ઈંટ મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે.
સર, શોકત શું કામ ધંધો કરે છે?
શોકત રિક્ષા, કારમાં રિક્ષા, કાર ડ્રાઇવિંગ કરે છે. એમ્બ્યુલન્સ પહેલાં ચલાવતો હતો અને અત્યારે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે.
સર, કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજના આધાર શોકત સુધી કઈ રીતે પહોંચે?
પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ વિશાલ ધનગઢને એક બાતમી મળી હતી કે આ ગુનાના કામે શોકત સૈયદ નામનો ઇસમ સંડોવાયેલો છે, કે જે બાતમી આધારે વિશાલ એની ટીમ સાથે એને અહીંયા લઈ આવ્યો અને એની પૂછપરછ કરતા શોકત સૈયદે ઉપરોક્ત બનાવ કન્ફેસ કર્યો હતો. એના બોડી ઉપર ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા, જેમાં બંને વચ્ચે ઝઘડો થતા હાથ ઉપર અને પીઠ ઉપર મરનાર એને બટકા ભરી ગયેલા હતા, એના નિશાન પણ છે.
યાસીન દારા, Divyang News, Surat.